अधिकारियों પાસેથી विस्तृत माहिती मिळली होती जिल्हा कलकत्ता कचरी खाते युजायली बैठकमा प्रभारी सचिवे કહ્યું કે કોઈ પણ બ્રિજ કે ઇમારતોના નિર્માણ સમયે ડિઝાઇનિંગ મુજબ બાંધકામનું ઇફેક્ટિવ મોનિટરિંગ થાય તે જરૂરી છે કન્સ્ટ્રક્શન મોનિટરિંગ તેમજ બ્રિજના નિયત થયેલા IRC કોડ પ્રમાણે ચકાસણી કરવા જણાવ્યું હતું રેલવે તથા હાઈવેના બ્રિજોમાં સર્ફેસ ડિઝાઇનિંગ પ્રમાણે સુપરવિઝન થાય તે માટે અધિકારીઓને સૂચના આપી હતી રેલવે સ્ટેશન પર આવેલા ફૂટ ઓવર બ્રિજ નું સઘન ચેકિંગ હાથ ધરવા તેમજ જરૂર જણાય તો જે તે બ્રિજ નું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવા પણ જણાવ્યું હતું બેઠકમાં પાવર ઓફ પ્રેઝન્ટેશન દ્વારા સુરત મહાનગરપાલિકાએ અધિકારીઓએ પાલિકા હસ્તકના એકસો એકવીસ બ્રિજોના હેલ્થ કાર્ડ રિપોર્ટ બનાવવામાં આવ્યા છે હોવાની વિગતો આપી હતી તે સાથે બ્રિજ રિહેબિટેશન સ્કીમ હેઠળ સમયાંતરે રિપેરિંગ થતા હોવાનું અને હાલ કોઈ બ્રિજ જર્જરિત ન હોવાનું તેમણે કહ્યું હતું विभाग बेहस्तकना थी बे ब्रिजो जिला पंचायत सूरत नहर विभाग हस्तकना ब्रिजो काकरापार जमुना कांठा नहर उकाई डाबा कांठा तापीपाड़ा विभाग हस्तकना ब्रिजो की चकासनी पूर्ण करवामा आवी होवानी विगतो अधिकारियों ए आपी हती ब्यूरो रिपोर्ट सूरत